ચાલુ રસ્તે જ સ્ટાર્ટ કરી દીધો છે. જે 17ની ગાડી છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ હશે. તો તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. ને વાગવામાં થયા છે 10:30. તો આજ થોડુંક લેટ થઈ ગયું છે ને યોગેશ કાકાનો છોકરો તો આજ ગાહે હનુમાન ચાલીસા જઈ રહ્યો.
શ્રી કૃષ્ણ.
હાલો, તો આજ હનુમાન ચાલીસા બોલવાનો છે. હાલ બોલ હનુમાન ચાલીસા.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તન લોક ઉજાગર, રામ દૂત અતુલિત બલધામ, અંજની પુત્ર પવન મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ પારસ મટકે સંગીન, કંચન બરી રાજ સુબેસા.
હનુમાન ચાલીસા પણ એમ ગાતા આવડે. કેટલામાં ભણે છે?
એ જ કે છે.
એ જ કેજીમાં ભણે?
હા.
ઓહો, તો એટલી બધી આવડે. કોઈએ શીખવાડી તને? કોઈએ?
અમાર મેડમે.
મેડમે શીખવાડી કે મોબાઈલમાં જ જોઈને?
હા. મોબાઈલ માટે.
મોબાઈલમાં જ જોઈ કે ચાલ તો ઓલું મહાદેવનું કરતો.
હા. સોમનાથ મહાદેવ ભોળિયા કરું તમાર સેવ જીતામાં સે માટ ગંગે પાવન કરતી.
વાહ ભાઈ વાહ.
સોમનાથ મહાદેવ ભોળી કરું તમારી સેવ જીતામાં સે માટ ગંગે પતિતને પાવન કરતી. પાવન પાર્વતી ના પતિ તોડને રમે દૂધ નો પતિ જપ જત જપે જપને આરતી રોજમ કરતી.
અરે પણ
હર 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 મહાદેવ ભોળી હર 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 મહાદેવ.
હર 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 મહાદેવ. તો બધે બેઠા બેઠા આપણો વ્લોગ જોવે છે. જો એ વીરુ, મજા આવે છે? આ વ્લોગ ભગુડાનો છે, બહુ મસ્તીનો. ન જોયો હોય ને તો જોઈએ જો, બહુ મજા આવી જાય એવો છે. આમ લોકેશન અને ગોપનાથ ગયા હતા. હા હા, લોકેશન હતું એક નંબર. તો વિડીયો જોઈએ જો, હું અહીં બટનમાં દઈ દઈશ. હાલો, તો રસોઈની તૈયારી થઈ ગઈ છે અને આજ છે ઘીસોડાનું શાક અને ચટણી બનાવવાની છે. અત્યારે જો ફિલહાલ બનાવે જ છે મમ્મી ચટણી. અને બાજરાના રોટલા ને ઘીસોડાનું શાક ને ચટણી, હા હા, બહુ મજા આવી જવાની, જોતા રહીજો. અને બાજરાના રોટલા કેવી રીતે બનાવે ને એ જોઈ લેજો. ચટણી કેવી રીતના બનાવે ને એ કહી દેજો જરીક.
જો આમાં આદું નાખ્યું છે, લસણ નાખ્યું લીલું, અને ખાંડ, લીંબુ અને લાલ મરચાં ને કોથમીર, ધાણા,
હા હા, બસ પછી
પછી મીઠું ને એની આગળ ક્રશ કરી નાખવાની.
ઠે એટલે બની ગઈ ચટણી.
પછી બાજરાનો રોટલો, ખીચોડાનું શાક, એની હારે ખાવાની.
ઓકે, ચટણી કાંઈ વાંધો નહીં બીજું. હાલો, ચટણી બની ગઈ છે હવે, જો ક્રશ થઈ ગઈ છે. હા હે, કેવી મસ્તીની થઈ છે. બાજરાનો રોટલો ને ઘીસોડાનું શાક અને ચટણી, મજા આવી જવાની છે.
નમસ્તે દીદી, તે મને ચોકલેટ દીધી.
વૈયા ઉસો રસોડામાં ને મમ્મી હવે બનાવે છે બાજરાના રોટલા, લોટ બાંધે છે જુઓ.
આવી રીતના કરવાનું એમ ને?
પછી જ આમ કરવાનું, પછી આમ કરવાનું,
એટલે ગોળ થાય એમ.
ગોળ થાય અને હરખો આછો થાય. આવી રીતનું કરીને પછી આમ કરવાનું, ત્યાં સુધીના માથે ટીપા રાખવાના.
તો વાહ,
હવે તાવડીમાં
ઓહો,
થયો.
વાહ મમ્મી વાહ, કેવડો મોટો બાજરાનો રોટલો. રોટલો થઈ ગયો છે બાજરાનો, જો કડક, બહુ મસ્તીનો થયો છે. અને બીજો થાય છે હવે. અને આ રોટલીનો પીંડો ભરાઈ ગયો છે. હવે રોટલી કરશે ને પછી જો આ ઘીસોડાનું શાક. તો હાલો ઘીસોડાનું શાક કરીને ત્યારે બતાવું ડાયરેક્ટ. તો હવે શાક થઈ ગયું છે ઘીસોડાનું, જો હા હા, લાલ ટમેટા જેવું. અને હવે જવાનું છે વાડીએ, દાદાનું ને બાનું ભાત દેવા. તો હવે જવા દે ડાયરેક્ટ વાડીએ. તો હાલો વાડીએ પૂગી ગયો છો ને આમ જો ટ્રેન જો રે,
થઈ ગયું હવે.
ટ્રેન અહીંયા ચાલુ જ હોય થોડીક વારે ને થોડીક વારે. તો હાલો ભાત દેવા આવ્યો તો, અને દાદા બનાવે શાક, દાળ બનાવો છો?
દાળ બનાવ દાળ.
હું જ શાક લેતો આવ્યો તમારા હાટું.
હા, લેતો તો આવ્યો તોય આમ પીતા દાળ ખાવી છે તાર અડદની?
હે હા, લાવો લેતા જાય,
લાવો ડબલીમાં.
લેતા જાય દાળ હોતે ને. હા લાવો.
હા.
તો હાલો જમવા બેસી ગયા છે બધા જો. અને જમવામાં છે આમ જો બાજરાનો રોટલો અને આપણે ઘીસોડાનું શાક, આ ચટણી બનાવી હતી એના વાડીનું દાદાએ બનાવ્યું હતું એ દાળનું શાક અડદની, અને આ છે કાચું અને છાશ. તો હાલો ખાવા બેસી ગયા છે અને હાલો જમી લઈ, ખાવું હોય તો પૂગી જાય. તો હાલો હું જમી લઉં. હાલો અત્યારે ડોડા બફાઈ ગયા છે આમ જો, અને અમે બેઠા છીએ બધા ખાવા ડોડા, મમ્મીની આમ બધાય. તો હાલો મળી ખાવા. તો આ ચટણી મીઠું ને આ જીરું ની બધું આવે ને મસાલો, એ બધું મિક્સ કરી દેવાનું, પછી લીંબુ આમ નાખીને ડોડામાં આમ જો આમ મજા આવી જાય હો ભાઈ, ખાટું મીઠું, હા હા હા. તો હાલો ફિલહાલ અમે જાય છીએ ગાળાવાળા હનુમાને. વ્લોગ ચાલુ રસ્તે જ સ્ટાર્ટ કરી દીધો છે. એક નવો મેમ્બર આવી ગયો છે કરણભાઈ. કરણભાઈ જરી જોઈજો, એ તો સાચી આવી કે આપણે વ્લોગ ના ના ટેમ્પો આવતો હતો ને એટલે વયો ગયો હતો, બાકી તો હમણાં દેખાશે. બાકી જાણીતા અને જૂના આપણા અભયભાઈ ને ભાસ્કરભાઈ મુંબઈ વાળા. જીજે 17 કરી ગયો તો જરીક બતાવી ગયો તો. જીજે 17 ની ગાડી છે, જીજે 17 હો ભાઈ. હાલો તો ફાઇનલી પૂગી ગયા છે બધા, અને હવે કરી લઈએ દર્શન શાંતિથી.
તો હાલો ઘરે આવી ગયો છું ને બનાવી છે મમ્મીએ સેન્ડવિચ. બધે બેહી ગયા છે ખાવા બાની, અને મમ્મી જો અહીં બનાવે છે. તો હાલો જમી લો.